મમ્મી, હું ફઈના ઘર સાઈડ જવાની છું આજે, તારે કઈ મોકલાવાનું છે? કાંઈ મોકલાવાનું નથી, ફઈને ખાલી મારી યાદી આપજે. મમ્મી, હું માસીના ઘર સાઈડ જાઉં છું, તારે કઈ મોકલાવાનું છે? અરર, તું માસી ઘર બાજુ જવા નથી તાર જરીક મને વહેલું ન કહેવાય? હું મોકલવાનું બધું ભેગું કરીને તૈયાર કરી રાખત. આ માસી થાશે આ વખતે તાર મમ્મી કાંઈ ન મોકલ્યું, પણ કાંઈ નહીં, આ છે ને એટલું આ વખતે લેતી જા. તે થોડુંક વહેલા કીધું હોત ને તો હું બધું ભેગું કરી રાખત. આ માસીને થાહે આટલું દેવા હાટુથી તાર મમ્મી ભાણકીને અવડો મોટો ધક્કો ખવડાવ્યો. પણ તું માસીને કહેજે હો, મેં મમ્મીને છે ને હાલતી વખતે કીધું તું, મમ્મીને કઈ તૈયાર નહોતું, આ થોડુંક હતું ને મોકલાયું. હવે ફરી વખત તું જા ને તે હું થોડુંક જાજુ મોકલાવીશ. મમ્મી, હજી કઈ મોકલાવાનું છે? એક હાથ આખો ખાલી છે. મમ્મી, આજે માસી જમવાના છે તો તું શું બનાવવાની છો? પનીરની સબ્જી, પરાઠા, દાલ ફ્રાય, જીરા રાઈસ, પાટોડી, હલવો અને અરર 11:30 થઈ ગયા. આમ તું વાતું કરાયમાં જા જલ્દી આ કે હજી મારા માસી હાટુ ખીર એ બનાવવાની છે અને મારા માસની ખીર બહુ ભાવે. અને ચકુડી, તું જલ્દી એક્ટિવા લઈને ફરસાણની દુકાને જા, માસી હાટુ 2 કિલો સમોસા ને 1 કિલો પેટીસ એ લેતી આવજે, અને પેટીસ બહુ ભાવે છે. અને પાછી રિટર્ન આવ્યો ને તે નાકે ડેરી છે ને ત્યાંથી 2 કિલો રસનો ડબ્બો ને 1 કિલો શ્રીખંડ લઈ લેજે હો પાછી. અરે પણ મમ્મી, માસી તો ફોનમાં એમ કહેતા હતા કે એ તો એકલા જવાના છે, ને તે એટલું બધું બનાવ્યું. તું ડાઈ થામા, ખાલી કીધું એટલું કર. મમ્મી, આજે ફઈ આપણા ઘરે જમવા આવવાના છે, તે શું બનાવ્યું? કઢી ને ખીચડી. ને એકલા પછી મારે કેટલું બનાવવું? મમ્મી, ચાલ જલ્દી ઊભી થા, મહેમાન આવે છે. લાલુ, તું ફટાફટ માળિયા ઉપર ચડ ને ડબ્બામાંથી કાચના ગ્લાસ ઉતાર લે જલ્દી. ચકુડી, તું એક્ટિવા લઈને જા જલ્દી, નાસ્તો લઈ આવીને 2 દૂધની બાટલી લેતી આવજે, આવીને ફટાફટ જ્યુસ બનાવી નાખશું. મમ્મી, પપ્પાની સાઈડના છે. એ લાલુ, તું નીચે ઉતર, ઘડી ખાતુંથી કાચના ગ્લાસ કાંઈ ઉતારવા નથી. આ રસોડામાં અડધો ડઝન સ્ટીલના ગ્લાસ રખડે છે, એમાં પાણી આપી દેજે. અને ચકુડી, હું તને ઈશારો કરું ને એટલે તપેલી ભરીને બધા હાટુ વરિયાળી શરબત કરી નાખજે. અને પાછા ઢોળાય એટલે આખા આખા ગ્લાસ ન ભરતી, અડધા અડધા ભરજે.